નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran આઠ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર બે, એક ચલ સુરેખ સમીકરણના સ્વાધ્યાય બે પોઈન્ટ બેનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર એકની વાત કરીશું. નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ મેળવો. તો એક્સના છેદમાં બે ઓછા એકના છેદમાં પાંચ બરાબર એક્સના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ચાર. તો જવાબ શું આવશે? એક્સના છેદમાં બે ઓછા એક્સના છેદમાં ત્રણ બરાબર મિત્રો એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં પાંચ. તો ત્રણ એક્સમાંથી બે એક્સને બાદ કરીશું, છેદમાં બે તરી છ થઈ જશે. આ બાજુ મિત્રો પાંચ પ્લસ ચાર થઈ જશે અને નીચે આવશે વીસ, એટલે કે પાંચ ગુણ્યા ચાર એટલે કે વીસ થઈ જશે. એક્સના છેદમાં છ આવશે, એક એક્સ બાકી રહેશે એટલે ઉપર જઈ જશે નવના છેદમાં વીસ. તો એક્સ બરાબર નવ ગુણ્યા છ છેદમાં આવશે વીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે છેદ ઉડાડ્યો છે, તો એક્સ બરાબર નવ ગુણ્યા ત્રણ છેદમાં આવશે દસ. તો એક્સ બરાબર સત્યાવીસના છેદમાં દસ જવાબ આવે છે. પ્રશ્ન નંબર બે, એનના છેદમાં બે ઓછા ત્રણ એનના છેદમાં ચાર, સરવાળો કરીશું પાંચ એન છેદમાં છ બરાબર એકવીસ. હવે આપણે આનો જવાબ મેળવવાનો છે. જવાબ મેળવીશું છ એન ઓછા નવ એન પ્લસ દસ એન છેદમાં આવશે બાર બરાબર એકવીસ. તો સાત એન છેદમાં બાર બરાબર એકવીસ. તો અહીં એન બરાબર એકવીસ ગુણ્યા બાર છેદમાં આવશે સાત. તો એન બરાબર ત્રણ ગુણ્યા બાર આવશે, બરાબર એનની કિંમત આપણને અહીં છત્રીસ મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, એક્સ પ્લસ સાત ઓછા આઠ એક્સના છેદમાં ત્રણ બરાબર સત્તરના છેદમાં છ ઓછા પાંચ એક્સના છેદમાં બે. તો જવાબ શું આવશે? એક્સના છેદમાં એક ઓછા આઠ એક્સના છેદમાં ત્રણ, સરવાળો કરીશું પાંચ એક્સના છેદમાં બે બરાબર સત્તરના છેદમાં છ ઓછા સાતના છેદમાં એક. વિદ્યાર્થી મિત્રો છ એક્સ ઓછા સોળ એક્સ પ્લસ પંદર એક્સના છેદમાં છ બરાબર સત્તર ઓછા બેતાળીસ છેદમાં આવશે છ, પાંચ એક્સ છેદમાં આવશે છ બરાબર ઋણ પચીસના છેદમાં છ. તો એક્સની કિંમત આવશે ઋણ પચીસ ગુણ્યા છ છેદમાં છ ગુણ્યા પાંચ. તો વિદ્યાર્થી મિત્રો છ છ ઉડી જશે, પાંચ ગુણ્યા પાંચ એટલે કે જવાબ આપણો પચીસ આવશે, એટલે કે એક્સની કિંમત આપણને ઋણ પાંચ મળે છે.
પ્રશ્ન નંબર ચાર, એક્સ ઓછા પાંચ છેદમાં છે ત્રણ બરાબર એક્સ ઓછા ત્રણ છેદમાં છે પાંચ. તો જવાબ શું આવશે? પાંચ ગુણ્યા એક્સ ઓછા પાંચ કૌંસમાં લખીશું બરાબર ત્રણ ગુણ્યા કૌંસમાં લખીશું એક્સ ઓછા ત્રણ. તો પાંચ એક્સ ઓછા પચીસ બરાબર ત્રણ એક્સ ઓછા નવ. વિદ્યાર્થી મિત્રો, પાંચ એક્સ ઓછા ત્રણ એક્સ બરાબર ઋણ નવ પ્લસ પચીસ, તો અહીં ટુ એક્સ થઈ જશે બરાબર જવાબ આવશે સોળ. તો એક્સ બરાબર સોળ ભાગ્યા બે એટલે કે એક્સની કિંમત અહીં આઠ આપણને મળે છે. પ્રશ્ન નંબર પાંચ, ત્રણ ટી ઓછા બે છેદમાં ચાર ઓછા બે ટી પ્લસ ત્રણ છેદમાં ત્રણ બરાબર બેના છેદમાં ત્રણ ઓછા ટી. તો જવાબ આવશે ત્રણ ટી ઓછા બે છેદમાં ચાર ઓછા બે ટી પ્લસ ત્રણ છેદમાં ત્રણ પ્લસ ટીના છેદમાં એક બરાબર બેના છેદમાં ત્રણ. તો મિત્રો, આપણે અહીં સમીકરણ છે તેને લખીશું. ત્રણ છેદમાં ત્રણ ટી ઓછા બે ઓછા ચાર કૌંસમાં લખીશું બે ટી પ્લસ ત્રણ કૌંસ પૂર્ણ પ્લસ બાર ટી છેદમાં મિત્રો અહીં આવશે બાર બરાબર બેના છેદમાં ત્રણ. તો નવ ટી ઓછા છ ઓછા આઠ ટી ઓછા બાર પ્લસ બાર ટી છેદમાં આવશે બાર બરાબર બે તૃતીયાંશ. તો ઉપર વિદ્યાર્થી મિત્રો તેર ટી ઓછા અઢાર છેદમાં આવશે બાર બરાબર બેના છેદમાં ત્રણ. તો ત્રણ એક્સ ત્રણ ગુણ્યા કૌંસમાં લખીશું તેર ટી ઓછા અઢાર બરાબર બે ગુણ્યા બાર. તો ઓગણચાલીસ, તેર તરી ઓગણચાલીસ ટી ઓછા અઢારને ગુણાકાર ત્રણ સાથે કરીશું એટલે અઢાર તરી ચોપન બરાબર બાર દુના ચોવીસ. ઓગણચાલીસ ટી બરાબર આવશે ચોવીસ પ્લસ ચોપન. તો ઓગણચાલીસ ટી બરાબર ઇઠોતેર. તો અહીં ટી બરાબર ઇઠોતેર ભાગ્યા ઓગણચાલીસ એટલે ટીનો જવાબ આપણને મિત્રો મળશે બે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર છ. એમ ઓછા એમ ઓછા એક છેદમાં આવશે બે બરાબર એક ઓછા એમ ઓછા બે છેદમાં આવશે ત્રણ. અહીં સમીકરણના સ્વરૂપે લખીશું તો એમ ભાગ્યા એક ઓછા એમ ઓછા એક છેદમાં લખીશું બે, એનો સરવાળો કરીશું આપણે એમ ઓછા બેના છેદમાં ત્રણ બરાબર એક. તો અહીં છ એમ ઓછા ત્રણ કૌંસમાં લખીશું એમ ઓછો એક, એનો સરવાળો કરીશું બે ગુણ્યા એમ ઓછા બે છેદમાં આવશે ત્રણ દુના છ એટલે કે છ લખીશું બરાબર એક. તો છ એમ ઓછા ત્રણ એમ પ્લસ ત્રણ પ્લસ બે એમ માઇનસ ચાર છેદમાં આવશે છ એટલે બરાબર એક. તો પાંચ એમ ઓછા એક બરાબર એક ગુણ્યા છ. પાંચ એમ ઓછા એક બરાબર છ, તો પાંચ એમ બરાબર છ પ્લસ એક, તો પાંચ એમ બરાબર સાત. તો અહીં મિત્રો જવાબ આવશે એમ બરાબર સાતના છેદમાં પાંચ. ત્યાર પછી જવાબ મેળવીશું પ્રશ્ન નંબર સાત. ત્રણ કૌંસમાં લખીશું ટી ઓછા ત્રણ બરાબર પાંચ, કૌંસમાં લખીશું બે ટી પ્લસ એક એટલે કે શેનો સરવાળો એક સાથે કૌંસ પૂર્ણ. જવાબ આવશે મિત્રો ત્રણ ટી ઓછા નવ બરાબર દસ ટીનો સરવાળો કરીશું પાંચ સાથે. તો ત્રણ ટી ઓછા દસ ટી એટલે કે ટીને આપણે ચલવાળા એક બાજુ સમીકરણ લીધા બરાબર પાંચનો સરવાળો નવ સાથે કરીશું એટલે કે પાંચ પ્લસ નવ, તો સાત ટી બરાબર થશે ચૌદ. અહીં ટી બરાબર થશે ચૌદ, છેદમાં લખીશું ઋણ સાત બરાબર ટીનો જવાબ આવશે મિત્રો ઋણ બે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર આઠ. પંદર કૌંસમાં લખીશું વાય ઓછા ચાર કૌંસ પૂર્ણ ઋણ બે કૌંસમાં લખીશું વાય ઓછા નવ પ્લસ પાંચ કૌંસમાં લખીશું વાય પ્લસ છ બરાબર જીરો. તો જવાબ શું આવે છે કે પંદર વાય ઓછા સાહીઠ ઓછા બે વાય પ્લસ અઢાર પ્લસ પાંચ વાય પ્લસ ત્રીસ બરાબર જીરો. તો અઢાર વાય ઓછા બાર બરાબર જીરો, તો અઢાર વાય બરાબર બાર. તો અહીં વાય બરાબર આપણે બારના છેદમાં અઢાર લઈશું. મિત્રો અહીં આપણે છ વડે ભાગીએ તો છ ત્રી અઢાર અને છ દુ બાર, તો વાય બરાબર બેના છેદમાં ત્રણ જવાબ આવશે. હવે આપણે વાત કરવાના છીએ પ્રશ્ન નંબર નવ. ત્રણ કૌંસમાં લખીશું પાંચ ઝેડ ઓછા સાત કૌંસ પૂર્ણ કરીશું. રકમ છે આપણે ઋણ બે કૌંસમાં નવ ઝેડ ઓછા અગિયાર કૌંસ પૂર્ણ બરાબર ચાર કૌંસમાં લખીશું આઠ ઝેડ ઓછા તેર કૌંસ પૂર્ણ બાદ બાકી એટલે કે માઇનસ સત્તર. તો અહીં જવાબ મેળવીશું ત્રણ કૌંસમાં લખીશું પાંચ ઝેડ ઓછા સાત ઓછા બે કૌંસમાં લખીશું નવ ઝેડ ઓછા અગિયાર ઓછા ચાર કૌંસમાં લખીશું આઠ ઝેડ ઓછા તેર બરાબર ઋણ સત્તર. તો પાંચ ઝેડ એટલે કે પાંચ તરી પંદર એટલે કે પંદર ઝેડ ઓછા સાત તરી એકવીસ ઓછા નવ દુ અઢાર ઝેડ પ્લસ અગિયાર દુ બાવીસ ઓછા આઠ ચોક બત્રીસ તો બત્રીસ ઝેડ પ્લસ તેર ચોક બાવન તો બાવન બરાબર ઋણ સત્તર.
ઋણ પાંત્રીસ ઝેડ પ્લસ ત્રેપન બરાબર ઋણ સત્તર. ઋણ પાંત્રીસ ઝેડ બરાબર ઋણ સત્તર ઓછા ત્રેપન, તો ઋણ પાંત્રીસ ઝેડ બરાબર ઋણ સિત્તેર જવાબ આવે છે. કે ઋણ ઋણ છે એટલે બંનેનો સરવાળો કરીને જ સિત્તેર લખ્યા છે. ઝેડ બરાબર ઋણ સિત્તેર ભાગ્યા ઋણ પાંત્રીસ એટલે કે ઝેડ બરાબર જવાબ આવશે બે. પ્રશ્ન નંબર દસ, ઝીરો પોઈન્ટ પચીસ કૌંસમાં લખીશું ચાર એફ ઓછા ત્રણ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કૌંસમાં લખીશું દસ એફ ઓછા નવ. જવાબ આવશે એક પોઈન્ટ ડબલ ઝીરો એફ ઓછા ઝીરો પોઈન્ટ પંચોતેર બરાબર ઝીરો પોઈન્ટ પચાસ એફ ઓછા એટલે કે માઇનસ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ. તો અહીં એક પોઈન્ટ ડબલ ઝીરો એફ ઓછા ઝીરો પોઈન્ટ પચાસ એફ બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર. તો મિત્રો અહીં એક પોઈન્ટમાંથી અડધો ઓછો કરીએ એટલે ઝીરો પોઈન્ટ પચાસ એફ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ. તો એફ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ છેદમાં લખીશું ઝીરો પોઈન્ટ પચાસ. તો એફ બરાબર જવાબ આવે છે ઝીરો પોઈન્ટ છ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.